આજરોજ આણંદના ખ્યાતનામ નિષ્ણાત કાન, નાક, ગળા અને કેન્સરના નિષ્ણાંત ડૉક્ટર મમતા લાંબા દ્વારા સર્જરી કરેલા કેન્સરના દર્દીઓનું સન્માન સમારોહ લાયન્સ હોલ ખાતે યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડૉક્ટર મમતાબેન દ્વારા એમના દર્દીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો. દર્દીઓ અને તેમના કુટુંબીજનો ખૂબ જ હર્ષોલ્લાસની લાગણી અનુભવી. તેઓએ વ્યક્ત કર્યું કે તેઓ કેન્સર પહેલાંની જેમ તેમનું દૈનિક જીવન જીવવા સક્ષમ છે. આ કાર્યક્રમમાં આણંદના અનેક નામાંકિત ડોક્ટરો અને અગ્રણી નાગરિકોએ હાજરી આપી હતી. આ પ્રસંગે આણંદના સાંસદ શ્રી માનનીય શ્રી મિતેશભાઈ પટેલ બકાભાઈ અને નાપડવાલા બાપુ ફાઉન્ડેશનના પ્રમુખ સૈયદ હુસેન અલીએ સ્મૃતિ ચિહ્ન ભેટ આપ્યું હતું. કેન્સરના દર્દીઓ માત્ર રોગથી જ નહીં પણ ખૂબ જ માનસિક તાણથી પણ પીડાય છે. આ હોસ્પિટલમાં સારવાર અને ઈલાજ પૂર્ણ કર્યા પછી પણ દર્દીઓની કાળજી લેવામાં આવે છે. આજના કાર્યક્રમમાં કેન્સરના દર્દીઓએ સમાજને સંદેશ આપ્યો હતો કે કેન્સરથી ડરવું જોઈએ નહીં અને કેન્સર પછી પણ જીવન શક્ય છે.